તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અને પલટી પ્લાવ આ વેચવાનું છે સેટ. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર અને ઓજારની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher ટ્રેકટર છે અને સાથે ઓજારની અંદર એક પલટી પ્લાવ ફાંગા વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher 380 સિલ્વર કલરમાં. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2007ના મોડલનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, અથવા તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન સારું, બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. અને ટ્રેક્ટર સાથે પલટી પ્લાવ એટલે કે ફાંગા જોઈ રહ્યા છો, આ ફાંગા પણ આપવાના છે, ટ્રેક્ટરની સાથે મળી જશે. કિંમતની વાત કરું, 2,60,000 કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે ટ્રેક્ટર અને ફાંગા ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ઉટવાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ફાંગા લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93160વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.